BRTS અને સિટી બસના ચાલકોની હડતાલને લઈ સુરત મેયર દક્ષેશ માવાણીએ મહત્વપૂર્ણ નિવેદન આપતા જણાવ્યું છે કે આજ રોજ વહેલી સવારથી પાલિકા સંચાલિત સિટી બસ અને BRTS બસના ચાલકોની હડતાલના પગલે સામાન્ય જનતાને ભારે હાલાકી પડી રહી છે. સવારથી અધિકારીઓ અને ઓપરેટરો સતત સંપર્કમાં છે. 35થી 40% રૂટમાં યુનિયન અને બસ ચાલકો વચ્ચે આ બાબતને લઈ માથાકૂટ થઈ છે, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ ઝઘડો કરી આ વાતાવરણ ઊભું કર્યું છે, જે માટે તંત્ર ચોક્કસથી પગલાં ભરાશે. જે રૂટ બંધ છે તેવા રૂટને કઈ રીતે ઝડપથી શરૂ કરી શકાય તે માટેના સતત પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. ઓટો રિક્ષા ચાલકો અયોગ્ય ભાડા ન વસૂલ કરે તેવી મારી અપીલ છે. બળજબરીપૂર્વક બસ અટકાવવાનો પ્રયાસ કરનારા તત્વો સામે કાર્યવાહી કરવા માટેની અપીલ શહેર પોલીસ કમિશનરને કરવામાં આવી છે. હાલ સુરતવાસીઓને ચિંતા કરી રહ્યા છે અને ઝડપથી ઝડપ બસોના રૂટ શરૂ થાય તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
અધિકારીઓ સાથે સવારથી જ હમણાં ઓપરેટરો, અધિકારીના ઓપરેટર સંકલનમાં જ છે. 60થી 65% રૂટ કાર્યરત છે. 30થી 35% રૂટમાં અમુક યુનિયનોને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે એવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે. અને અમે ઓપરેટરને ડ્રાઈવર અમારા અધિકારીઓ ઓપરેટર સાથે અત્યારે સતત સંપર્કમાં છે. જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે.
કેટલું યોગ્ય છે આ હડતાલ?
હડતાલ પબ્લિક્સને હેરાનગતિ ન થવી જોઈએ. હડતાલ જે રીતે કરી રહ્યા છે ખૂબ જ અયોગ્ય છે.